કાલના મુખી દેખાતા નહીં, મારા મામા ભણાની વાત કહેવાની છે. શું કરશું યાર?
બેટા, આ દારૂ બંધીનું કામ તો ગોમમાં જબર હેડે રહ્યું છે હો, મારું બેટું.
કોઈ નહીં પીતું.
કોઈ પીતું નથી, કોઈ જડતું નથી. આ હવે આ મંદિરનું ધર્મશાળાનું કામ કેટલે આવ્યું છે કે બરાબર?
એ ખબર હજુ સુધી તો હિંગલું નહીં પટી, હજુ બરોબર હેઠું નહીં નાખ્યું હોય.
એવું છે એમ? આવો ડોહા, આવો આવો.
હોવે, બોલો.
ઠીક તો?
હવ.
છે હતા હમણાં?
કોઈ નહીં, બસ આ ક્ષેત્રમાં તો.
બોલો બોલો, કશું કામ હતું આ હતા?
હવે પેલા મામા ભણો દારૂ પીતા હતા એટલા માટે આવ્યો.
ચરે.
કાલ દારૂ પીતા હતા ને તાણે કાલ પકડ્યા હતા ને એને.
કાલ?
હોવે. તો કાલ કીધું મુખી એને બોલાવું.
તો કાલ કેવરાય નહીં તમારે મન?
પણ કાલે ફોન કરવાનું ભૂલી ગયો હું.
એવું છે એમ?
હોવે.
હોતો ના યાદ, હમણાં ખબર પડે કે હમણાં પીવી એવું. બરોબર?
હવ.
આ ધર્મશાળા કોમ ચાલુ છે મંદિરનું?
હોવે, કોમ ચાલુ હે ને.
નજર બીજી રાખજો પાછી હમણાં.
ચાલુ જ છે નજર તો. હમણાં એક ઓટો મારીને આવ્યો.
હોતો નહીં, પછી આ બધું હમું કરાવવાનું છે.
હા.
કોઈ કીધું કોક નું કોક બનાવરાવવા પડે.
બરોબર.
બરોબર કે?
હવ.
આપણે સરપંચ કોક તો કરવું પડે કે? હેડો તાર.
હેડો.
હેડો, ગોમમાં ખબર પડે કોણ કોણ પીવે છે.
હવ.
હેડો.
મારું દાડો ઉગ્યો છે, માથું કોમ કરતું નહીં, પગે કોમ કરતું નહીં. પિતાનું ચાલ છે તો નહીં, કરવું શું? છોકરો છે ગયો છે. છોકરો મને એવો તો નહીં, પણ કોક કરીને મનાવવો તો પડશે. હવે તો પગે કોમ કરતા નથી, કરવું શું? કોક કરવું તો પડશે છોકરા. બેટા હારો.
હા હા.
બોલો.
બેટા, પગ દુખે છે, માથું દુખે છે, કોમ ના કરે માસી?
બોલો. દવાખાને જવું હે?
ના યાર, દવાખાને નહીં જવું.
તો?
બેટા.
હા.
તું મને ગમે તે કરીને અડધી લઈ આય.
પણ બંધ હે ગોમમાં તો.
તું હરખા કો આલસી, તું તારે જા, મારું નામ લેજી, આલસી. કે હું બંધો નહીં છું, એને ખબર છે, નહીં ચાલતું. તું જા.
બંધ છે તો.
મને શરદી, ખોસી ના પગ ને આખું શરીર દુખે છે.
ઈ પીવાથી કોઈ દારૂ પીવાથી જતી રહે શરદી?
એટલે હારા હારા ની વહુ જતી રહી.
દવાખાને જવું પડે એના માટે તો.
હારા હારા ની વહુ જતી રહી, જમીન જાતી રહી. આ તો અડધી જોવા, મને તો અડધી લઈ આવી.
ઈ જાતું રહ્યું કે તમે જતા રહો ભેગા ભેગા.
જાતા રહે હવે જિંદગી ભાઈ અડધી છે ને અડધી જવાની છે. હવે જ્યાં જ્યાં તું મને લાવી આલ, મને કોઈ હુચ નહીં બેટા તારે.
હું તો લેવા બેવા નહીં જઉં, મારે નોકરી જાવ, બધા ગામમાં મને તો બોલી, હું ના લઈ આલું ભાઈ.
એટલે તમારો વાળા કોક દાડો આવશે. કંટા તો કે કંટાળ્યો છે દારૂમાં, યાદ નહીં આવતું મગજમાં. હા, પેલા કંધા ને મેલ્યો હતો, યાદ આવ્યું છે. હા, પડ્યો ને? ઓહો, હા, પડ્યો કે ભગવાન મેં મારો તો. ઓહો.
મારું ટાઈટ હે. હવે ગતિ પગે ના તુજે કે કોઈ ના તુજે. એ એટલે મહિને જો આ મૂકી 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 તો ઉપરના છોકરા રસમાં રખાવશે.
બાપા, આ શું કર્યું તમે?
તમે શું કર્યું એટલે?
પીજે પાછા દારૂ જતી લાવ્યો તમે?
અરે આ દારૂ તો આખી જિંદગી પીતો છે ને, દારૂ મને તો મળ્યો રે.
તમે ના નહીં પાડી પેલા હમણાં પેલા બોલી નહીં જાય તમે, નત ખોટો નત પીવો, નત પીવો. હમણાં પગ દુખાતા શરદી થી, નત પીવો ખોટા.
હવે કશું ના દુખે, મૂકીને દુખે. મૂકી જજો એટલે.
એ તો નહીં ઘેર.
મૂકી પાછા હવે.
ના જવાય, પીન નત જો, હાથે થઈને જાજો.
મૂકી પાછા હવે.
ના ના ના, પીન ના જવાય, હાથે થઈને જાજો. લેડો ઘેર હેડો.
તું મૂકી પાછા.
હાલ ઘેર હેડો.
મૂકી મૂકી જજો એટલે.
ના, ઘેર હેડો હાલ. હાલ ઘેર હેડો.
મૂકી જજો.
હાલ પીન ના જવાય.
ભણા.
હા મોમા.
કાલે પીન લટકી તો પડ્યા હતા. પણ હવે કોઈ ભાડી ના ગયો તાણે કે?
અલ્યા મોમા, એ જગ્યા એવી હે ને, એ કોઈ ના જોઈ ગયા આપણને.
કોક જોઈ ગયો છે ભણા?
ના ના મોમા, એ તમે ટેન્શન છોડો.
પેલો મુખી 10 લાખ રૂપિયા લાપસી મોટો લે તો.
ના ના, એ તો કોઈ ટેન્શન છોડો તમે, એ કોઈ બધી ચિંતા ના કરવાની.
એવું?
આવું.
હેડ તો પાછા તો.
લે હળો જાવું.
હવે ક્યાં મળે છે?
અરે એ જ જતા રહી હળો ને, જગ્યા એક નંબર હળો. ઉકારણ રંગીલા થઈ જાય.
મોમો ભેડો ભોણો રંગીલો થઈ.
હા મોમા, હા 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 મોમા, હા.
હા, આમ લાવ્યું તો છે કે?
અરે મોમા, ઘણી પડી, તમે હેડો ને ખાલી.
હા.
હા મોમા.
આમ લાવ્યો તો છે કે?
અરે મોમા, એટલી બધી પડી છે કે તમે હોજ
તો એમ દાડા ગોળ છે ને?
હા.
ઓહોહોહો, ભોળા ખાસી બધી લાવી છે.
હા મોમા, કેટલો સ્ટોક પડ્યો, તમે હોજ પીવો તોય નહીં થઈ રે.
ના થઈ જતો.
ના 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 તું મોમા, આજ તો મારો એક નંબર લાવ્યો, તમે તો ખાલી પીવો ખાલી હમણાં. લો મોમા, યાર આ દાડા પીવો ખાલી, ઈ મસ્ત ઢીલીઓ પીવો ખાલી.
દેખાય તો સારું.
હા.
કના અડ્ડાનું છે?
તમે આજ હેડો, તમે ઓય જપો જ નહીં, તમે ખેતરમાં હેડો. ના, ના, તમે ઓય જપો જ નહીં, તમે હેડો આજ ખેતરમાં હેડો, તમે ઓય જપો જ નહીં આજ.
મૂકી લઈ જા મને તું મૂકી ભાઈ. તું મૂકી ભાઈ લઈ જા તું મને.
ના, મુખી નહીં, તમે હેડો.
મૂકી ભાઈ લઈ જા.
ના ના ના, હેડો હેડો જલ્દી હેડો. ખેતરમાં હેડો તમે ખેતરમાં ના, તમે જો ખેતરમાં ના, તમે જો ખેતરમાં.
મૂકી ભાઈ લઈ જા તું મને.
અરે મુખી, મુખી હાથમાં આવે ને હું ભરાઈ એક કે ફેડો હાથ કાઢી નાખો તારો. મુખી, એ મુખી, એ તારી મુખી જોજે લે લે.
હે 5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ લતે લગાડો રે.
મુખી, મુખી મળ્યો હોત ને તો કોમ કાઢ્યું તું. મુખી હાથમાં આવે ને તો પહેલા કાઢી નાખો. ઓ તારે આ બધું શું છે? મોમો ભણો મુખી બંધ કરાયો દારૂ ગોમો.
હા, શું મામા દારૂ?
મહેફિલ તો હોય જ, મહેફિલો તો હોય જ.
પીવો, જલસા કરો મામા, તમારો ભોણો બેઠો.
એ
અલ્યા મામા, આ જતી હાલ. અલ્યા મામા, હાલો લ્યા.
એ ભલે લે, માર પીવો છે. એ
અલ્યા મામા, તમે સાવા કરાવશો. આ કોક ઓળખતા નહીં, કોણ છે ડાયરેક્ટ?
માર પીવો છે ભાઈ. ચલો એટલે કે ગમનો હે?
કોઈના જ છે.
આ કોણ એટલે?
મારો ભોણો.
દારૂ પીવો પડશે.
મામા, ભોણો ઓળખતા નહીં તમે?
દારૂ પીવો પડશે. દારૂ, દારૂ પીવો, દારૂ.
મામા, એક થેલી પર હાલવી હાલું હું?
લે, ગોડાઉનમાંથી લે.
તો મામા વધારે સડી જાય ભાઈ, આમ તો પીધેલો જ છે ભાઈ, ફેર સડી જાય, ઉપાડી જાય આપણે પછી.
મારી જ વાટે.
તો આ તો કોક થઈ જાય તો ભાઈ.
કોક થાતું.
તમે લે, આ કોણ હે? ક્યાં ગમનો લે?
કોઈનો જ છું.
શું કરવાનું? મુખી દારૂ બંધ કરાવવા ગામમાં?
ઓય ના બંધ.
એ ઓ કરાય, આપણે પીવાનું, આપણે બિંદાસ જલસા કરો.
ઓનલાઈન મંગાવે.
એ એટલે દારૂ તો કાઠો હે લે.
આ તો મૂલા હતા દારૂ, મારા મામાને ખબર.
ચહેરો એટલે કડક દારૂ આ તો.
મોમા નતો કેતો કે તમે મત આવો, પણ મોમા તમે
લે, આ તો પહેલથી ઉલટીઓ કરવા.
તો કહું મોમા, તમને કહું તો પણ તમે કે આ લેવા, એટલે પછી હું શું કરું?
હાલ બીજી હક મરતો.
ના લાય મોમા, તમે સમજતા નહીં વાત, તમે પેલો મુખી
એ જો ભણા, તું લે લે.
ઓ મોમા જો.
લે પી, એ લે લે પી.
વાહ. હા મામા.
મુખી.
મામા, આ પાયો ખોટું કર્યું તમે.
એ મુખી.
અલા મોમા, આ કોણ હે?
મુખે મારે નતો પીવો ને મને અપાયો રે. મધરો દારૂડો મે કે.
મારે પીવો ને મને આયો રે.
અરે મોમા, એ મોમા, અરે મોમા, આ કોણ લ્યા?
કઈ ચાલુ.
લ્યા ડોહા, ક્યાં જાવ શું તો હારું?
અરે મુખી, મારા બાપા ગોતું તો મળતા નહીં, ચઈ જાય. ક્ષેત્રમાં જઈને આવ્યો તો ક્ષેત્રમાં એ નહીં, ચઈ જાય.
એવું
હા,
દારૂ જ નહીં પીતા લા પીલે.
પેલા મોમો ભણાઈને ભેગા કે આજ હવારનો મુએ ગોતું છું, એમ ખબર છે?
ઓય
છે મારા છોકરો ક્યાં છે
મારા છોકરાને
બેટા? છે
હા, બોલો બાબા.
પણ ચે ખોવરાઈ દો હતો તમે.
હું હમણાં જો તો પેલી સાઈડ.
એટલે હમણાં ઓયને મોબાઈલમાં થોડુંક વધારે તોન આવ્યું છે.
ઓય ફોન લઈ લેવાના બાજુ
શું કરવું? આજ ભણવા નથી ગયા?
ના.
ફોન ચમ ચમ લઈ રહ્યો? ફોન તો હમણાં લઈ આવ્યો જ છે. હમણાં એક ફોન લઈ આવ્યો, લોક માર્યો પડો, ત્યાં બીજો લઈ આવ્યો.
એ બીજો લઈ આલે.
શું કરે? કાલથી વહેલા ભણવા જાજુ પાછા. અને ઢોરાનું સાર પોળો કરીને આવ્યો તો હોટોટી.
કરી ના આવ્યો.
હારું હેડો, કદાચ પેલા મોમા ભેળા જોતા આવો.
ઈકણ જ હશે.
લડજો જોતા આવો હેડો.
એ જ હેડો, આવો હેડો.
હવ
આવા વન વગડા શું લેવા જાતા હશે? હું તો એમ કહું છું.
પીવા હારું જાતા હોય.
એટલે આ પીવામાં પીવામાં કોક દાડો ભારે નુકસાન આવી જાય આપણા ક્રમો. ડોહા પાડ દો હો, હેઠા બીજા મત પડ દો. આટલા સેફ,
આટલામાં જીવા હું
આટલા બધા.
ઓય
ઓહો હો હો હો,
બાપના બગીચામાં,
આ તો જમાવટ કરી દે.
બાપના બગીચામાં ઊંઝા ઊંઝા
તો શું
તો આરામમાં પડ્યા છે ને ઘરે પડ્યા હોય એવા
જો આપણા ચમ ઓમ પડ્યા છે બધા?
એવા પડ્યા
એ ઓ
હલતા નહીં, આ તો ચૂવા પડાય મારા બાપા તો.
આ બાર આયા છે કોઈ.
હા મામા.
એ ભણા
હા મામા, કોણ?
ભણ્યા, ઓશો ખોલો, ઓશો
હલતા નહીં ને
ઓશો ખોલો, ઓશો.
આલે.
ઉભા તો, ઉભા તો, ઉભા તો, ઉભા તો, ઉભા તો.
આ કોણ છે લ્યા?
હા મોમા, તમારા વઢોણા ના પાડે મત પાવા દારૂ. તમે મોન્યા ના કોઈનું.
એ પેલા ઉભા તો, પેલા રૂપિયા 10 લાખ લેવા.
બંધ બંધ. ઓય ના અમે નહીં પીવો દારૂ.
એ ઉભા તો, ફટફટ ઉભા તો, ઉભા તો.
હે મુખી, કીધું કે અમે દારૂ નહીં પીવો 10 લાખ રૂપિયા લાવો.
તો હલતા નહીં, મારા બાપા તો હલતા નહીં.
હા
એ પકડો તો ખરા લ્યા એ.
એ ભણ્યા પડી રહ્યા, મરી જાય.
લે, ઉભા કર, એ ઉભા કર, ભણા ઉભા કરવા ને. આ વખો વખો ચમ આમ પડ્યા?
બાતો લા એ.
આ વખો કાકો. વખાડો આ. એ વખાડો આ.
આ તમે મને કે દારૂ પાઇપ ફેરી લાવી ભાઈ, શું કરશો તમે?
વખાડો આ. એ એટલે કને દારૂ આલ્યો ભણ્યો હોય ને?
એટલે આ પીધો અમારા.
હે ભણા?
મેં આલ્યો તો.
તમે? ડોહા? કાઠું કર્યું. વખોબા જતા રહ્યા.
હે? જતા રહ્યા.
વખોબા મરી ગયા. પીવામાં ને પીવામાં હવે.
એ બાપા. એ બાપા. ઓ બાપા.
ભાઈ રે.
મારા બાપુ જતા રહ્યા. તમે ઊભા થઈ જાઓ, હું તમને પાઇપ બોટલ.
મારો ભાઈ રે.
કાકા, મારા બાપુ જતા રહ્યા. ઓ કાકા.
ભાઈ, ભણા.
હા, મામા.
હા, એ.
ઓ કાકા.
આજ પછી હવે
તમે ઊભા થઈ જાઓ પા, હું તમને દારૂ લઈ આલું.
ભણા, આ પહેલો દારૂ ને દારૂ માં ચેવું છું.
પણ માર મામા ના પડે,
મારા કાકો જતા રહ્યા.
આજથી મુકે તમે કહેતા હતા એ વાત સાચી છે.
એટલે હવે તો કઈ નહીં, શું ફાયદો?
હવે
કાલની વાત દારૂ પીવી, કાલની વાત.
જે થઈ ગયું થઈ ગયું, હવે માફી માંગો.
ઓ કાકા.
અમારી અમે આજ પછી દારૂ ના ઓ મામા, આપણે હવે દારૂ નહીં પીવો.
હવે ભણા કોઈ દારૂ
આ મોણસ પાછો આવશે ખરો હવે?
મારું શું હોય એનું શું?
હવે જે થવાનું હતું થઈ ગયું. આટલું હવે.
આ પાછા આવશે?
માફ કરો.
ના આવે. શું તમે તો પીતા રહી ગયા, અમારો બાપુ જતા રહ્યા. ઓ બાપા.
આ આવી તા ને આવી તા કેટલા ગામમાં કેટલા માણસો દારૂ પીવામાં ને પીવામાં મરી જાય.
હવે આજથી
કેટલાય ગામમાં આવી તા ને આવી તા અપઘાત થાય છે.
કાલ કીધું તોય.
આ તમાર તો ઠીક છે, આ વાનો ભાઈ અને વાયને બાબો છે આ.
હવે અમારો જે અમે જે દંડ ધર્માત્મા થતું છે અમે કરશે.
બીજા કોઈનું શું થયું?
એમ કરશે.
દંડ તો તમે કરશો જ, દંડ થાય.
અને આજથી
ગોમે ગોમ ફરી ફરી અને તમે હવે કહેશો કોઈ દારૂ નથી પીધું.
હા, અમે
અને ગોમે ગોમમાં જઈને ધર્માતું નાખશો મંદિરમાં અને જઈને ભજન ને સત્સંગ કરાવશો અને કહેશો કે દારૂ મત પીધો કોઈ. આ પાળો હોય એમ.
હા, મામા,
આ પગમ પડો અહીંયા ને માફી માંગો ને છૂટું કરો.
પગે પડો, પડો.
આટલેથી.
હવે અમે દારૂ હાથ નહીં કરી દઈએ. દારૂ અમારા બદલે હરોમ.
હેડો.
પીતું
હા, તો હવે થવાનું તો થઈ ગયું ભાઈ. હેડો. જય માતા મિત્રો, તમે જોયું કે દારૂમાં ને દારૂમાં કેટલા જણાના જીવ જતા રહે છે, ઘણા ભાઈઓ આપઘાત કરીને મરી જાય છે. દારૂ ને દારૂ તો ઘણા એક્સિડન્ટો થઈ જાય છે. એટલે મહેરબાની કરી ગામમાં કોઈ દારૂ ના પીશો. દારૂ પીવાથી ઘણું નુકસાન થાય છે, ઘણી બધી બીમારીઓ થાય છે. એટલે મહેરબાની કરીને કોઈ દારૂ પીવો નહીં અને સુખ શાંતિથી પોતપોતાનું જીવન જીવવું અને પોતપોતાનો ઘર સંસાર વગેરે ચલાવવો. એટલા માટે આ છેલ્લી શીખ અમારી. જય માતાજી, જય બહુચરમાં.
Jay Bahuchar, Jay Bahuchar.